સુરત શહેરમાંથી પંદર લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે પોલીસે બે શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે આ રેકેટ સાથે સંકળાયેલા અન્ય શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. શહેરના ઇન્ડોર સ્ટેડિયમ નજીક લક્ઝરિયસ કાર લઈ ડિલિવરી લેવા આવેલા નબીરા અને ડિલિવરી આપવા આવેલા શખ્સને પોલીસે ઝડપી લીધા છે. પોલીસે તેમની પાસેથી પાંચસો પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે, જેની કિંમત પંદર લાખ થાય છે. લક્ઝરી કાર લઈને ગાંજો લેવા આવેલો યુવક પોતાના ગ્રુપમાં પૈસા લઈ ગાંજાનું વેચાણ કરતો હોવાનું સામે આવ્યું છે. ગાંજાની હેરાફેરીમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. પોલીસે લાકડાના વેપારી હાર્દિક પરમાર અને ગાંજાની ડિલિવરી કરવા આવેલા જૈનિશ કાથરોટિયાને ઝડપી પાડ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં હાર્દિક પરમારે ગાંજો મંગાવ્યો હતો અને જૈનિશ કાથરોટિયા ગાંજો આપવા પહોંચ્યો હતો. હાલ પોલીસે સમગ્ર મામલે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હાલમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ દ્વારા No Drugs in Surat City campaign ચલાવવામાં આવે છે. તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અ, ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ અ, નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે અ, પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ઉમરાના સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં અ, હાર્દિક પરમાર નામનો ઈસમ છે, એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે. તે માહિ તેવી માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા અ, તાત્કાલિક અ, પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતા અ, રેન્જ રોવર ગાડીમાં બે ઈસમો મળી આવેલ અને એમની ઝડતી કરતા પાંચસો પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ, જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા. અ, હાઇબ્રિડ ગાંજા બાબતે પાસ પરમિટ માંગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને એમાં એક છે હાર્દિક રાજ સન ઓફ યોગેન્દ્રસિંહ પરમાર, જે ઉંમર વર્ષ પચીસનો છે અને રાજપૂત ફળિયું ડભોલી ગામ ખાતે રહે છે. અને બીજો ઈસમ છે એ છે જેનિસ સન ઓફ ચતુરભાઈ કાથરોટિયા, જે વીસ વર્ષની ઉંમરનો છે અને રામબાગ સોસાયટી, અશ્વિની કુમાર રોડ પર રહે છે. અ, પ્રાથમિક પૂછપરછમાં હાર્દિક રાજે ગાંજો મંગાવેલો હતો અને આ જેનિસ કાથરોટિયા છે એ આપવા માટે આવેલો અને રેડ દરમિયાન પકડાઈ ગયેલા છે. અ, એ બાબતની પૂછપરછ હજુ ચાલુ છે. આરોપીઓના સીડીઆર મંગાવવામાં આવ્યા છે અને એના ઉપરથી આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. જનરલી જે અ, આ સેલિંગ કરવાવાળા છે એ પોતાના વિસ્તારમાં ક્યારે પણ ડિલિવરી કરતા નથી. અ, પોતે પકડાઈ ના જાય કે એની ઓળખ થતી ના થાય એના માટે અ, જ્યાં વધારે ભીડભાડ રહેતી હોય કે એવું રહેતું હોય એવી જગ્યા પસંદ કરે છે અને અ, આ બાબતમાં એમના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયેલા છે કે કેમ અને કોને આપવા જવાના હતા એ બાબતની અમારી પૂછપરછ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.